નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલની બેદરકારી, જ્યાં એક સાથે 15 દર્દીઓને આવ્યું રિએક્શન, ત્યારે ઇન્જેક્શન અને બાટલા આપ્યા બાદ દર્દીઓને થયો દુખાવો, જ્યાં કમર અને માથાનો દુખાવો થતા દોડધામ મચી, જ્યાં હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને ડોક્ટરોમાં દોડધામ, ત્યારે આપેલી દવાઓની યોગ્ય તપાસ કરવામાં આવશે તેવું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી, જ્યાં અમરેલીમાં શાંતાબા જનરલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે, જ્યાં એક સાથે 15 દર્દીઓને રિએક્શન આવવાનો મામલો સામે આવ્યો છે, જ્યાં ઇન્જેક્શન અને બાટલા આપ્યા બાદ દર્દીઓને દુખાવો થયો, જ્યાં કમર અને માથાનો દુખાવો થતા દોડધામ મચી, ત્યારે હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને ડોક્ટરોમાં દોડધામ મચી, જ્યાં આપેલી દવાઓની યોગ્ય તપાસ કરવામાં આવશે તેવું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું.
દાખલ કર્યો અને 6 દિવસ થયો. હવે તક સારું હતું. એ સાંજે 3 ઇન્જેક્શન પડ્યો ને उसके बाद આનું હાલત ખરાબ થયો. उसके बाद સિસ્ટર भी કહે છે કે કાંઈ વાંધો ના, આગળ સહી થઈ જાય, સહી થઈ જાય. अब उसके बाद हम लोग आए तो गेट के अंदर નથી સિક્યોરિટી ગાર્ડ ઘરવા દે તો આ બાયના બંધ હતા.
મારું નામ મકવાણા મિતાલી છે. મને ટાઇફોઇડ થઈ ગયો હતો, 10-15 દિવસથી તાવ આવતો હતો, તો 3 દિવસથી એડમિટ છું.
શું રિએક્શન આવ્યું છે ને?
એટલે બાટલો ચડાવ્યો ને તો ઘડીક પગમાં અને પામમાં જે થોડીક આમ ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું, બહુ અજીબ ફીલ થવા માંડ્યું. તો પછી બાટલો તરત બંધ કરી દીધો અને પછી બધાનું ચાલતું હતું ને તો અચાનક ધ્રુજારી પડવા માંડી, પછી બહુ વધારે.
કેટલા?
ગઈકાલે આપણા ફિમેલ મેડિકલ વોર્ડ નંબર 3માં કેટલાક પેશન્ટને ઇન્જેક્શન બાટલા ચડાવ્યા પછી થોડું સામાન્ય પ્રકારનું રિએક્શન આવેલું હતું અને પછી એ ધ્યાનમાં આવ્યું એટલે એ દવાઓને આપણે ઉપયોગ કરવાનું બંધ કર્યું અને એને જે રિએક્શન આવ્યું એના ઇન્જેક્શન ડેક્ઝોનાને એ બધું આપ્યું અને એ બધાને તાત્કાલિક ફિઝિશિયનને આવીને તપાસ્યા અને બધાને સ્ટેબિલાઇઝ કર્યા અને ઓબ્ઝર્વેશનમાં મૂક્યા. અને જે દવાઓ હતી એ કઈ દવાથી રિએક્શન આવ્યું, સામાન્ય પ્રકારનું રિએક્શન હતું પણ કઈ દવાથી આવ્યું એ પણ ટેસ્ટિંગ આજે આપણે કરાવીએ છીએ ફૂડ એન્ડ ડ્રગમાં. અને જે વપરાય એમાં આઈવી સેટ વપરાયા, ઇન્જેક્શનની સિરિંજ વપરાય, નીડલ વપરાય, એનું પણ આપણે ટેસ્ટિંગ કરાવીએ છીએ. અને જે રિએક્શન આવ્યું એ સામાન્ય પ્રકારનું હતું, બધા પેશન્ટ સ્ટેબલ હતા. એમાંથી કેટલાક પેશન્ટને આજે સારા થતાં રજા આપવામાં આવી છે અને હાલ કોઈ પેશન્ટ સિરિયસ નથી. જે ત્રણેક પેશન્ટને આપણે આઈસીયુમાં ઓબ્ઝર્વેશન માટે રાખ્યા હતા, કારણ કે એને મૂળભૂત જે બીમારી હતી, એકને કિડનીની ડાયાલિસિસની બીમારી હતી, એકને કાર્ડિયોવાસ્ક્યુલર સ્ટ્રોક હતું અને જૂનું બેડસોર ને એ બધું હતું, એકને કાર્ડિયોમાયોપેથી ડાયલેટેડ હાર્ટ હતું. એટલે એ પહેલેથી સિરિયસ હતા મૂળભૂત રીતે. એને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે આપણે આઈસીયુમાં રાખ્યા હતા. એ પણ અત્યારે સ્ટેબલ છે. એમાંથી બેને રજા આપી છે અને એકને ડાયાલિસિસ કરવાનું બાકી છે, એટલે આપણે રાખેલા છે. એટલે આપણી પાસે જે ગઈકાલે આંકડો હતો તે 15નો આંકડો છે. એમાં 8 છે તે ટ્રોમામાં આપણે રાખેલા, 4 વોર્ડમાં હતા અને 3 આઈસીયુમાં હતા. એમ કરીને 15 પેશન્ટ હતા. સિરિયસ તો પહેલેથી કોઈ નહોતા, બધા પેશન્ટ સ્ટેબલ હતા અને હાલ પણ કોઈ સિરિયસ નથી. અને રિએક્શન જે આવ્યું એ પણ ખૂબ માઇલ્ડ પ્રકારનું હતું. એવું કંઈ એનાફાઇલેક્ટિક શોક કહેવાય કે પેશન્ટ કોલેપ્સ થઈ જાય કે સિવિયર એલર્જી થઈ જાય, એ પ્રકારનું કોઈ સિરિયસ રિએક્શન નહોતું. આજે આપણે 7 દર્દીઓને બધાથીને રજા આપી છે. એમાં દવા કોઈ કોમન એક જ દવાથી બધા દર્દીને રિએક્શન આવ્યું એવું દેખાતું નથી અત્યારે. પણ કેટલીક દવાઓનું અમે લિસ્ટ બનાવ્યું છે જે બધામાં વપરાય. એમાં 8 પ્રકારની દવાઓ થાય છે. એક એની જે સિરિંજથી ઇન્જેક્શન આપ્યા હોય એ, અને એને જે બાટલા ચડાવવા માટે આઈવી સેટ વાપર્યા હોય એ, અને દવાઓમાં એન્ટીબાયોટિક્સ છે, પ્લસ જે ઉલટીની ને એ દવાઓ હોય એ, અને પ્લસ જે આઈવી ફ્લુઇડ હોય એ, રિંગર લેક્ટેટ કે જે કંઈ હોય સલાઈન એ બધું. એટલે એ બધી થઈને 11 આઇટમો થાય છે. એ 11 આઇટમો આપણે ફૂડ એન્ડ ડ્રગને